બોલ. આવો પટકારા ને અટકારા કરી છે મને ઘેર.
એ માતા ધોણે.
નામ બોલ, નામ બોલ,
ઓહો ના કરે માતા. માતાના મોઢે રામ આવે.
બોલ તો નામ. કી માતા?
કઈ માતા ધોણે?
ચુવાણ કુલની મેલડી હો.
બરાબર. ચા ઊભી હું તું? પેલા એ જવાબ કર.
પછી તને દાણા હાથમાં દે માન બધી દે.
તું પેલા જવાબ કર, બત્રી બોલના જવાબ થાય પછી હું કલમ આલું, ત્યાં સુધી ચાલુ નહીં બોલ. બોલ તો ચા ઊભી હું તું? બોલ તો.
આજ છે લઈએ પછી.
ખબર જ ન પડે ને.
માગશે તો મળશે.
બોલ મળી બોલ.
અમે મેકી આયા,
નાખતો એક બતાવો મારા હાથમાં.
મેકી આયા, મારી અમારી ભૂલ થઈ જાય તો અમે બે વાર અમે લઈ આયા તેને માં.
જેટલા કણનો હે વધારો ગણાવવાનો.
ગણાવો તારો હાથ.
મારો રામ ઉતારી તો નવ હાથ છે.
હા, નવ વારિયા.
હાસુમાં
ગયો માં, ગયો.
હરવી હરવી કે બોલ. હજુ તું બાર ના બાર ઊભી હોય તો હજુ એક વધાવો નાખતો આમાં. છ બોલ, છ વધાવો. આ વસ્તી દેખાડવું જોઈ લેજો, વધાવો અંદર પડ્યો. ગુસ્સો બે છીનો લીધો બાર હોય તો વધાવો એ વાપરી લેજો.
બાર
તો બોલ, હજુ એવું બોલું છું, નાગ ઉપર સતનું વચન કે તું બાર ના બાર જ ઊભી હું.
ના.
અમારે શું કરવું બધું?
હવે તૈયાર થઈ ગયા. અત્યારે ઘેર અમુક થતી હતી.
છોકરાને જ માગે કલમ કે મને આગળ આ રીત નહીં હેડવા દેતી, મને મઢડા માને જ નહીં કરવા દીધી, એવો કલમ માગે નહીં છોકરાને દે તું હેઠ.
કલમ માગો.
તમે માગો.
ના બતાવો જે અઢી કે દોઢ જે માગવું હોય.
તમે વધારે માગો. હા, જે માગો માગો તો બે જણા
ગોળીમાં જો
અને આ આમાં વધારો થાય અને તમે કહેજો, બરોબર ને?
બરાબર છે. એવો આખોટો કર લે, પટકારો કર લે, ચમ ના માનો વસ્તી?
નહીં
અને ના માને એના કપડા ઉતાર લે.
નહીં,
જવા દીધા તો ને
એવા પહેરવા
આ જોગણી ઊભું રાખે.
એ ખાલી ફોટો જ અંદર લાવો, બીજું કઈ થતું નહીં.
ના, બીજું કઈ નહીં.
માતા ના આવે, ફોટો આવી જાય.
એ તો આપણે મોર ઢાલીને આવતા એટલે આવે જ ને, ફોટો થોડો જતો હાથમાં.
તો
માતા આવી ગઈ, હેપકારો કરી તો કહેવાય
માતા આવી નહીં. એટલે
અહીંયા એ આ શું છે? આ માતા છે, આ ખોરી.
મેલડી એ જ મેં પહેલી જ કલમ પકડી.
મેં
બોલો.
મેં અઢી જાહેર ભરી દીધી હો.
હું બધું સમજુ બાપા.
હું હું ના હું નહીં ફરી બોલું. એ તારી વસ્તી ફરી બોલે તો એ જય બોલ.
એ તો બરાબર.
હું તો કલમ ના માનનારો હો.
મારા કાકા છે ઓય બુવાજી.
બોલ, હું તો તારી કલમ ના માનનારો, હું વસ્તીનું સાંભળનારો નહીં. મને કલમ ભરે ને એ દેવને હું ચાલી પાડું કે આ રીત ધરમ ધૂણ. આ તારી વસ્તી રહી ને એ ગમે એ માનતી હોય તને, એ બે નંબરની વસ્તુ.
અમે તો અહીંયા લા લેવા ગયા હતા ને તારે જ નિશાન આપ્યા ને તારે જ આપણે જ માનવી
અરે અહીંયા નિશાન કેવા આપ્યા ખબર? માતા ચાલુ થઈ મારતી નથી હો.
બોલો ભાઈ, તમારી મેલડી બારી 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 આ જોગણીનો વેદ ના પતે ત્યાં સુધી મેલડી અંદર આવે નહીં.
નહીં.
મરી તૂટી જવા કૂવો તોડી ખાય મજા કરી ખાય.
હવે કે ઘેરે પૂછવું પડે.
હે?
પછી દેવાનો વ્યવહાર.
અને પછી આ નક્કી થયા ના કોંડારામાં એમ કીધું કે હવે મારે નહીં. એ દાડે અહીં ત્રણ દેરા છૂટે એટલું સમજી લેજો.
ના, એ પછી પછી હેરાન થાય છો એ એટલે
તમે તમારી માતા વગર ના કરીને ઉભા રાખીશ.
ના, એ પેલા વિચાર કરજો.
સમજી વિચારીને કહેજો,
હા, એ
તમારી માતા તમારી આગળ નહીં રહેવા દઉં દુનિયામાં
બરોબર.
આવું જ થાય છે,
બાબુ.
સમજ્યા?
અને મારી આગળ શું ધર્મ છે ને એ તમે નહીં જાણતા.
આ જેટલી વાર બેઠા ને અમારે આ જ વસ્તુ થાય છે.
મારો પંચ આ ડાયરો બેઠો, મારા સેવક બેઠા એ પૂછી લે કે ગોગન શિકોતર તો ખાલી બોલ માંડનારા ધર્મ છે.
પૂછી જતો
મારી વાહે જે ત્રીજો ધર્મ બેઠો ને એ ખેલ માંડીને ઉભો રહેશે અને બધું જોરીમ નાખીને વેતો થઈ જશે. જય મુરલી વાળા કે.
બસ.